મિત્રો, જોઈ શકો છો, આ નર્મદાનું પોણી જે દાંતીવાડા નાખવામાં આવ્યું છે, તો એ પોણી આવ્યું છે પાછું દાંતીવાડા ડેમમાં. અને જે નર્મદાનું પાણી છે એ દાંતીવાડા ડેમમાં નાખવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, દાંતીવાડા ડેમમાં પાણી જઈ રહ્યું છે અને આ છે ઓવરફ્લોની બારીઓ. તો મિત્રો, કોમેન્ટ કરો જલ્દી, કોને કોને જોયું છે નર્મદાનું પાણી? તો જોઈ શકો છો મિત્રો, આ ટોકો બનાવ્યું છે, તેમાં નર્મદાનું પાણી તેમાંથી પાછું દાંતીવાડા ડેમમાં નાખવામાં આવ્યું છે. તો મિત્રો, ચાલુ છે હાલમાં પાણી નાખો દાંતીવાડા ડેમમાં જવાનું. તો મિત્રો, કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો છો આવા બ્લોગમાં. તો જોઈ શકો છો મિત્રો, એક નહેરમાં પાણી આવે એટલું પાણી નર્મદાનું દાંતીવાડા ડેમમાં નાખવામાં આવ્યું છે મિત્રો. તો પાછું દાંતીવાડા ડેમમાં જઈ રહ્યું છે, દાંતીવાડા ડેમમાં. તો તમે જોઈ શકો છો મિત્રો, લાઈવ વિડીયો. જે પાણી નહેરમાં નાખવામાં આવે એટલું પાણી આવી રહ્યું છે મિત્રો નર્મદા ડેમનું. તો મિત્રો, લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો તો ભૂલતા નહીં. તો જોઈ શકો છો મિત્રો, દાંતીવાડા ડેમનો આ જે ઓવરફ્લોનો બારી છે ત્યાંનો નજારો. તો મિત્રો, લાઈક કરજો અને અમારી ચેનલ શેર કરવાનું ભૂલતા નહીં. આજે તમને લાઈવ વિડીયો બતાવી રહ્યા છે નર્મદાનું જે પાણી નાખવામાં આવ્યું છે ત્યાં. તો જોઈ શકો છો મિત્રો, જોરદાર સ્પીડથી પાણી આવી રહ્યું છે અને એ પાણી ટોકામાં નાખવામાં આવ્યું છે. ટોકામાંથી પછી રિફાઇન થઈને આમાં નાખવામાં આવે છે. તો મિત્રો, જોઈ શકો છો.